Fun
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. રશિયાના મોસ્કોમાં રાષ્ટ્રપતિ ભવનથી 7 કિલોમીટરના અંતરે બ્લાસ્ટ, ન્યુક્લિયર ચીફ ઇગોર કિરિલોવનું મોત. અમેરિકાના પહેલા સાંસદ તુલસી ગાબાર્ડે ઇન્ટેલિજન્સનું ડિરેક્ટર પદ સંભાળતા પહેલા ન્યૂયોર્કના અક્ષરધામના દર્શન કર્યા. ઈરાનમાં 15 વર્ષ જેલની સજા ફટકારતા વિવાદિત હિજાબ અને શુદ્ધતા કાયદા પર રોક લગાવાઈ. વનુઆતુ દેશમાં 7.3ની તીવ્રતાના શક્તિશાળી ભૂકંપે તબાહી મચાવી, સુનામીની ચેતવણી જાહેર કરાઈ. ભારતના મહત્વના સમાચાર. One Nation One Election Bill લોકસભામાં રજૂ કરાયું. સમર્થનમાં 269 અને વિરોધમાં 198 મત મળ્યા. ઉત્તર પ્રદેશના સંભલના મુસ્લિમ વિસ્તારમાં 1978થી બંધ વધુ એક મંદિર મળી આવ્યું. પોલીસે તાળા ખોલી સફાઈ કરી. સેનાએ કહ્યું, 1971ના યુદ્ધની તસવીર વધુ લોકો જોઈ શકે તે માટે દિલ્હીના માણેકશા સેન્ટર ખાતે શિફ્ટ કરાઈ છે. જયપુર એરપોર્ટ પર શારજાહથી અંડર ગાર્મેન્ટમાં સંતાડેલા 3.5 કિલો સોના સાથે એક શખ્સ ઝડપાયો. ગુજરાતના મહત્વના સમાચાર. જામનગરના ગામોમાં ભિખારી બની ચોરી કરતા બે ચોર 22 લાખની મત્તા સાથે ઝડપાયા, એક મહિલા ફરાર. ખ્યાતિકાંડ માટે સરકારી વેબસાઇટ સાથે ચેડા કરી 1500 રૂપિયામાં બોગસ આયુષ્માન કાર્ડ બનાવનાર છ શખ્સ ઝડપાયા. ભરૂચની ઝઘડિયા જીઆઈડીસીમાં 10 વર્ષની બાળકીનું અપહરણ તેમજ દુષ્કર્મ કરનાર નરાધમ ઝડપાયો. વડોદરામાં 6 લાખની લોન સામે 15 લાખની વસૂલાત છતાં હેરાન કરતા ઘનશ્યામ ફૂલબાજા સહિત પાંચની ધરપકડ. મનોરંજન જગતના સમાચાર. આર આર કાબેલના કાર્યક્રમ માટે વડોદરા આવેલા અક્ષય કુમારે કહ્યું, ફિટનેસ માટે એક કલાક ના આપો તો મરી જવું સારું. ફૌજીના શૂટિંગમાં પ્રભાસને ઈજા પહોંચી, હવે કલ્કી 2989 એડીના પ્રમોશન માટે જાપાન નહીં જઈ શકે. કેટરીના કૈફે સાસુ સાથે શિરડીના સાંઈબાબાના દર્શન કર્યા. કેટરીનાની સાદગી પર ફેન્સ ફિદા થયા. હરિયાણામાં રોંગ સાઈડ પર કાર ચલાવવાના મુદ્દે રેપર બાદશાહને 15,500ના દંડનો મેમો ફટકારાયો. ક્રિકેટ જગતના સમાચાર. ગાબા ટેસ્ટમાં બુમરાહ અને આકાશદીપે ફોલો ઓનનો ખતરો ટાળી ઓસ્ટ્રેલિયાની ગેમ બગાડી. ગાબા ટેસ્ટમાં આકાશદીપે કમિન્સના બોલ પર ફોર અને સિક્સ ફટકારી, ત્યારના રોહિત અને કોહલીના રિએક્શનનો વીડિયો વાયરલ. હેમિલ્ટન ટેસ્ટમાં ન્યૂઝીલેન્ડે ઇંગ્લેન્ડને 423 રનથી હરાવ્યું. ઇંગ્લેન્ડ 2-1થી સિરીઝ જીત્યું. મહિલા અંડર 19 એશિયા કપની ટી20 મેચમાં નેપાળે પાકિસ્તાનને 6 વિકેટે હરાવ્યું. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
ફનરંગન્યૂઝ. સમાચાર મસ્તી.